મકાઈ, ઘઉં અને જુવારના પાકની ખેતી વિશે તમે સાંભળ્યું હશે, લોકો ખેતી કરતા પણ હશે. ઘણી વખત ડોક્ટર તમને એવું પણ કહે છે કે તમારે જવની રોટલી ખાવી જોઈએ, પણ તો જવની રોટલી ખાવી જોઈએ, પણ જવ કોણ વાવે છે? તમે ક્યારે વિચાર કર્યો? પરંતુ પાલીતાણાના ગામડામાં એક ખેડૂત છે ને, આ જવની ખેતીના સફળ ખેડૂત છે. એમણે જવનું વાવેતર કર્યું છે અને સારું એવું ઉત્પાદન છે. જવ અને ઘઉં વચ્ચે શું ફરક હોય છે, કઈ રીતેનું ઉત્પાદન લેવાય, કેટલા ભાવ મળે, આવો જાણીએ આ પાલીતાણાના ખેડૂત પાસેથી.
40 મણ જો ઉતારો છે, 1500 નો ભાવ એટલે વીઘો 60,000 નો થાય.
હા
એક રૂપિયાનો બીજો કોઈ ખર્ચો નહીં. આમાં મુદ્દે 1000 રૂપિયાનો ખર્ચ નથી. 700 રૂપિયાનો જવ લાવ્યો હતો અને 300 રૂપિયાના મહુડાના ફૂલ નાખ્યા, બસ 1000 રૂપિયાના ખર્ચમાં કામ પૂરું થઈ ગયું. ખેડૂત ગભરાય છે કે આપણે આ કરશું ખોટ જાય, દેવાનું ન હોય, ખેડૂતના દીકરા છે, વાવી દેવાનું જ હોય.
હા,
ઘઉં આપણો ખોરાક જ નહોતો, અંગ્રેજો લાવ્યા છે તો જવ જ આપણો ખોરાક હતો.
કેમ? બરાબર, સાચી વાત. દેખાય છે આ ઘઉં જેવું છે, પણ ખરેખર ઘઉં નથી, જવ છે. આપણે એવું બહુ માનતા હોય છે ઘઉંમાં જો જવ હોય તો જવને કાઢી નાખતા હોય છે, પરંતુ એક પાલીતાણા ખેડૂત છે, એ જવની ખેતી કરે છે અને એમની ખેતી બહુ વખણાય છે. હું આવી ગયો છું પાલીતાણાના એક ગામડામાં, મારી સાથે છે રમેશભાઈ. રમેશભાઈ, રામ રામ.
રામ રામ.
તમે અલગ કર્યું, લોકો ઘઉં વાવે, તમે જવ વાવ્યા.
જવ આપણે છે ને ખાવા માટે બેસ્ટ વસ્તુ છે.
હા હા
જે આપણે શરીરમાં જે કોલેસ્ટ્રોલની બીમારી છે, ડાયાબિટીસને, પછી આવી બધી ભયંકર બીમારીને કાબુમાં લેવા માટે આ ફર્સ્ટ ક્લાસ કામ છે આનું.
હમ
તમારે એક જ કલાકમાં તમે ગમે એટલો વધારે ખાઈ ગયા હો ને તો એક જ કલાકની અંદર પેટ તમારું સાફ થઈ જાય, પચી જાય એમ.
હમ બરાબર. પણ હું તમને એમ પૂછું કે એક ખેડૂત તરીકે આ જવ ઘઉંમાં જવમાં બે વાવેતરમાં કઈ ફેર કરો કઈ?
કોઈ ફેર નહીં. ઘઉં આપણે બાજુમાં ઘઉં છે અને જવ છે, બે હારે જ આવ્યા.
હા
આને ખાલી એક પાણ વધારે જોહે, પાણી વધારે જોવે એટલું, બાકી બીજો કોઈ ફેર નહીં.
હા હા,
ઉતારો બુતારો બધું લગભગ હરખું થઈ રહે, ઉતારામાં કોઈ ફેર નહીં પડે.
બરાબર.
ઘઉં આપણે 35 થી 40 મણ વીઘે થાય તો આ એ રીતે જ ઉતરશે.
હમ
પણ આને ડુંડી બુંડી બધું જોવો ને, લાંબુ છે, ડુંડી હારી છે બધી, જોવો તમે ફર્સ્ટ ક્લાસ ડુંડી,
બરાબર. હા હા, ઘણા પૂતળા છે.
દાણો બાણો બધો ભરાવદાર છે.
પછી આમ નહીં, તમને એવું રિસ્ક ન લાગ્યું કે આ તો આમ જવતેલમાં કે ધાર્મિક કાર્યમાં વપરાય?
એમાં છે અમારે આ માર્કેટમાં સુરત છે ને જવની માંગ છે.
હા,
આ જવ આપણે બુકિંગ છે કમ્પ્લીટ.
અચ્છા.
હા, અમારે ત્રણ ભાઈને 5-5 મણ જોહે અને 20 મણના બુકિંગ છે.
હમ લોકો લઈ જશે.
હા, કમ્પ્લીટ. આપણે વાવ્યા તઈ જ નક્કી કરી લીધું કે ભાઈ અમને એટલા એટલા દેવાના.
હા,
તો મેં કીધું વાંધો નહીં,
તો રમેશભાઈ જવના મણના શું ભાવ મળે છે?
આપણા 1500 રૂપિયા ભાવ, હું નક્કી કરું એ જ ભાવ.
અચ્છા,
માર્કેટને આપણે કોઈ લેવા દેવા નહીં.
નહીં.
ઓર્ગેનિક વસ્તુ છે, દવા ખાતર વિનાની છે. આમાં બે વખત આપણે જીવામૃત અને એક વખત 10 પાણી અરક ગળોનો એટક આવી ગયો હતો, એટલે એક વખત 10 પાણી અરક અને ગળમૂત્ર આપણે માથે એક સ્પ્રે કર્યો.
હા, હા, બરાબર.
પછી અને પાયામાં આપણે મહુડા જે દારૂ બને ને એના મહુડાના ફૂલ આવે, એ ફૂલ વીઘે 5 કિલો એમ નાખી દર વર્ષ.
હા હા, ફૂલ આવે. હા.
નવું પાક કરવાનો હોય ને એટલે એક વીઘે 5 કિલો નાખી દેવાના.
હમ હમ
એટલે ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ. એક ગમે એટલું પાણી વધી જાય ને તો કોઈ પીળો નહીં જ પડતો છોડ, ઠેઠ સુધી એકદમ કલરમાં આપણે કેમ બોલું બહુ ઉરિયા નાખીને કાળો કલર હોય એ ટાઈપ જ રહે.
હમ નહીં. હા હા, બરાબર. પણ આમાં કોઈ તમે જાય તો નહીં ખરી રમેશભાઈ?
કોઈ નહીં, આપણા કરિયાણામાં લઈ આવ્યા હતા, કરિયાણા વાળા લઈ આવ્યા.
અચ્છા, આ કરિયાણા વાળું.
આપણે નક્કી કર્યું કે ભાઈ જવની ડિમાન્ડ છે તો જવ વાવવા, જે ઉતરે.
હા
પણ અત્યારે આપણે જોયું ને તો આપણને એમ થયું કે ના ના રેડી, સંતોષ છે.
હા
ઉતારો રેડી આવશે. 40 મણ જો ઉતારો છે, 1500 નો ભાવ એટલે વીઘો 60,000 નો થાય.
હા.
એક રૂપિયાનો બીજો કોઈ ખર્ચો નહીં આમાં.
પછી આ પેલું આપણું થ્રેસર વાળું ચાલે એ ચાલશે?
હા, એમાં હલરમાં ચાલી જાય કમ્પ્લીટ. આપણે જે ઘઉં કાઢવી ને એ રીતે નીકળે, એમાં હલર થોડુંક ધીમું રાખવું પડે અને વજન થોડોક ઓછો હોય ને એટલે થોડુંક ધીમું રાખવાનું, બીજો કોઈ ફરક નહીં.
હા, હવાના વજન ને લીધે ફોરાવ ઓછો હોય. હા
વાટીને આપણે પાથરા કરી દેવાના, પાથરા કરીને પાળો કરી દેવાનો, પાળો કરીને હલર બોલાવી લેવાનો.
હા હા. એનું દાંડર કે એ બધું સેમ એઝ it is છે.
હા, એ છે કમ્પ્લીટ. અમુક અમુક લોકો આવીને જોવે છે કે કેમ આ બીજી જાતિ છે ઘઉંની એમ લાગે. એટલે પછી અમારે કહેવું પડે કે ભાઈ ઘઉં નથી, આ જવ છે.
હા
આપણે જે ઘઉંમાં અમુક અમુક નીકળે ને ટોયો, એ આ જવ જ છે.
હા, કાગડા નીકળે ને એ રીતનું. હા, બરાબર.
હા, આ જવ જ છે અને બહુ સારી વસ્તુ છે ખાવા માટે. અને ભવિષ્યમાં આપણે ગણવી ને તો આગળના સમયમાં ઘઉં આપણો ખોરાક જ નહોતો, અંગ્રેજો લાવ્યા છે એ તો જવ જ આપણો ખોરાક હતો.
હા, કેમ? બરાબર, સાચી વાત. હા,
આ તો વસ્તી વધારાને પછી બધું માણસોને બધું વિચારધારા ફરી ગઈ, વિદેશો ટાઈપ થઈ ગયું કે વિદેશમાં આ બધું છે, આપણે એ પ્રમાણે આપણે જીવવું એમ.
પહોંચી ન વળે. હા હા.
સ્વદેશી સિવાય ઉદ્ધાર નહીં થાય, તમારે આ અપનાવવું જ પડશે એકવાર ઓર્ગેનિક. હું તો બધાને કહું છું કે પેલા રાજુને પણ ખાલી ખાવા પૂરતું કરો, 5 કેરા કરો, તમારું બકાલું તમારા છોકરા સુરત હોય ગમે ત્યાં હોય તો તમારું વાડીનું ઘરનું વસ્તુ ખાય કે નહીં.
હમ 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 હા, સાચી.
બહારનું એટલી બધું અત્યારે પેસ્ટિસાઇડ આવી ગઈ છે ને કે વાત જ પૂછોમાં, જન્મથી માણસોને છોકરાઓને કેન્સર આવે છે, ડાયાબિટીસ આવે છે, આવી મોટી ભયંકર બીમારીઓ આવે છે, તો એને કાબુમાં લેવું હોય તો આ બધું ખાવું પડશે.
હમ હમ. પણ આમાં આમ પેલાથી આમ રિસ્કી નથી લાગતું કે માની લો કે આ માર્કેટમાં બીજો સામાન્ય ખેડૂત છે, જામનગરનો ખેડૂત છે, જુનાગઢનો ખેડૂત છે, એને વેચવા કરવું હોય તો વેચાય છે ખરું?
આમાં એવું છે, જો મારે હું આ 5મો વર્ષ પૂરું થયું બરોબર, પેલા 2 વર્ષ મારે કપાણ પડતી હતી, થોડોક માલ પડ્યો રહેતો હતો, એવું બધું થતું.
હમ હમ
પણ આપણે આમ તેમ કરીને આ વર્ષે વર્ષે ઓલા વર્ષે વેચ્યો, ઓલા વર્ષે એના ઓલા વર્ષે વેચ્યો, એ રીતે વેચ્યો.
હમ
હવે બધી વસ્તુ હું બનાવું છું ને ઓર્ડરથી બનાવું છું.
હમ. અચ્છા.
આ જવ આપણે બનાવ્યા, આપણે વાત કરી કે આપણે જવ કરવાના છે, એટલે બધાએ ઓર્ડર લખાયો ગ્રુપમાં કે ભાઈ આપણે એટલા મણ, આપણે એટલા મણ.
હમ. અચ્છા. હમ
તો મેં કીધું વાંધો ને, આપણે એક વીઘાના કરી દો, થોડાક ઓછા થાય તો આપણે ઘેરે ઓછા રાખશું, પણ ગ્રાહકને બધાને દઈ દેવાના.
હમ હમ. અચ્છા, તો તમારી પાસે જવ લઈ જાય, બીજી માલ લઈ જાય એવા રેગ્યુલર કેટલા કસ્ટમર છે સુરત?
100 થી 125 ખેડૂત ગ્રાહક છે આપણી પાસે.
અચ્છા,
અમારે દર રવિવારે આપણે હીરાબાગ અને અડાજણ બે જગ્યાએ માર્કેટ ભરાય છે.
હમ હમ અચ્છા, સુરતમાં.
હા, સુરતમાં. પછી બધાને અમારે કેવું કે જે ભાઈ તમે માલ લઈ ગયા, જવ લઈ ગયા 2 કિલો 5 કિલો, તમારો નંબર લઈ લેવાનો અને ગ્રુપ બનાવી નાખીએ.
હા. હમ હમ હમ
પછી ગ્રુપમાં તમને એડ કરી દેવાનો. પછી અમારે જે કાંઈ નવીન પાકે એટલે અમે તમને તરત ગ્રુપમાં મેકી કે આ વસ્તુ આપણે બનાવી છે, એટલે તમે તરત તમારે લેવું હોય એટલે ફોન જ કરવાના કે ભાઈ અમારે હાટુ આ વસ્તુ લેતા આવજો, એટલે લેતો આવવાનું.
હમ હમ હા, લેતા.
હજી આજે જ ત્યાં ઓલા રવિવારે એક ભાઈ અડદની દાળ લઈ ગયા હતા, તો એનો ફોન આવ્યો મને કે રમેશભાઈ આપણે અડદની દાળ ફોતરાવાળી.
હમ
મેં કીધું ફોતરા વગરની આવવાની. એ કે નહીં, ફોતરા વાળી તમારે જોવે છે, કિલો લેતા આવજો.
હમ
મેં કીધું વાંધો નહીં. મેં કીધું પોંક તૈયાર થઈ ગયો, તો કે 1 કિલો પોંક લેતા આવજો. બસ આ રીતે એનો ફોન આવે ને આપણે માલ દેવાનો છે. એક વખત ગ્રુપ બનાવવું પડે,
તો વચ્ચે કોઈ આમાં માધ્યમ ન રહે ને?
કોઈ નહીં વસેટીઓ કોઈ નહીં. હું જથ્થાબંધ માલ નથી વેચતો.
અચ્છા.
તમે સીધા આવીને કીધું મારા બધા જવ જોવે છે તો નહીં દેવાના.
હમ બરાબર.
તમે બધા લઈ જાઓ, શું કરવા લઈ જાઓ? વેચવા લઈ જાઓ.
હા.
વેચવાનો ધંધો આપણે વેચવાળા નહીં દેવાનો, જે સીધો ગ્રાહક આવે ને એને જ દેવાનો.
હમ
એટલે વસેટિયા જે છે ને એ નીકળે જાય તો જ ખેડૂત સુખી થાય.
હમ એમ.
બાકી ગમે એમ કરશો ને તો ખેડૂત સુખી નહીં થાય. હવે ખેડૂતને થોડીક મહેનત કરવી પડશે કે આનું ખડું લેવાનું, પેકિંગ કરવું, કમ્પ્લીટ કરીને માર્કેટમાં મેકવો માલ, અને આપણે જ પોતે વેચવો તો જ પૈસા આપણે પૂરા પાડવી.
હા. હમ
બાકી 1500 નો કદાચ 2000 ના વેચો ને 500 બીજા લઈ જાય તો એનો કોઈ મતલબ નહીં.
હમ
મહેનત આપણે કરી, ઓલો વગર ઓલે ખાલી આમ આમ કરવામાં 500 લઈ જાય.
સાચી વાત.
એટલે આપણે નક્કી કર્યું છે પૂરેપૂરો ભાવ લેવાનો છે અને ડાયરેક્ટ આપણે ગ્રાહકને દેવાનો, કોઈ વેપારી પકડવાનો નહીં.
હમ અચ્છા. તમે આ જે જવનો સંગ્રહ કર્યો હતો તો આપણે ઘઉં જેટલું જ એમાં આયુષ્ય કે ફેર
ઘઉં ગોળે જ છે કમ્પ્લીટ, એને કાંઈ ન થાય, આને કાંઈ નહીં.
નહીં?
અને હાસવા માટે છે ને આપણે સીતાફળના પાન અને કડવો લીમડો આવે ને એ, પછી ધતુરો એટલે ફીંડો આવે ખબર, એ ધતુરો અને એ પેકિંગ આપણે અંદર રૂમમાં ગમે એમાં મેકવાનું હોય ને એની અંદર મેકી દેવાનું.
હા હા. હમ હમ હા, ડુંડા ડોડા. હમ
આપણે જે અનાજની પડીકીને એવું બધા નાખે છે ને એની જગ્યાએ એ નાખવાનું, એટલે આપણે કુદરતી થઈ ગયું.
હમ બરાબર.
અને ઓલું તો શું છે કે પેસ્ટિસાઇડ, આપણે કદાચ ઓર્ગેનિક તમે લાવો અને પડીકી નાખો કે અનાજના ટીકડા નાખો તો એ તો પાછું બધું ખરાબ જ છે.
હમ હમ બરાબર.
એટલે આ સારામાં સારી આ વસ્તુ તમારે ખાવામાં બધા કરતા સારું, કાંઈ ન થાય એક વર્ષ દિવસ કમ્પ્લીટ.
પછી વર્ષ દિવસ રહી તો કઈ ન થાય. બરાબર.
પહેલા તો સમજી લો ને આપણે આને બધા ઋષિ મુનિઓ હવનમાં આ બધા વાપરતા હતા ને, અને હવે એ જ જગ્યાએ રહ્યું છે, ખાવા પીવામાં હાવ ઓછું થઈ ગયું છે.
હા, વાવતા. હા હા,
પણ અમુક અમુક લોકો ફોનમાં જોઈને આ રીતે બધા ઓર્ડર આપ્યા એટલે આપણે બનાવ્યા. ઓર તો લગભગ મને છે મારે 5 વીઘાના કરવા જોઈએ.
એવું છે.
હા, એટલે કોઈક બિયારણ માગે, કોઈ કરવાના કે એ બધું અલગ અલગ પૂછે આપણે.
હમ
આપણે તમતાર મેં કીધું તમતાર તમે બનાવો, મારો માલ વેચે છે તો તમતાર હું તમને સપોર્ટ કરી, આપણે તમતાર કઈ વાંધો નથી.
બરાબર. ઓકે.
એ રીતે આપણે બધાને આપીએ છીએ.
પછી આમાં કોઈ માની લો કે આપણે ટુકડા લોકો કે આ તમે કોઈ જાતે કોઈ નહીં,
નહીં એ કાંઈ નહીં, આપણે કરી આવવાનું, લઈ આવે સીધો જવ જ આવે, આમાં કઈ બીજું
આમાં કોઈ માની લો કે આપણો કોઈ ખેડૂત છે ને વાવવો હોય તો જવ વાવી દે,
આ જવ જ વાઈ, આજ વાઈ દો સીધા. આમાં કોઈ બિયારણ લેવા જવાની કાંઈ જરૂર નહીં.
બીજું કઈ?
સીધા વાવી જાય એટલે રેડી.
બરાબર. પછી પાણી ને એમ બધું ઓલો ઘઉં તો મોરા પાણીમાં થાય, ખબર છે? ઘઉં આમાં નહીં?
હા, આને કોઈ વાંધો નથી. નહીં, આ અમારે એમ મીડિયમ પાણી છે, બહુ સારું ન ગણાય.
હા,
600-700 ફૂટનો ડાર છે, એટલે થોડુંક ઓલું ગણાય નહીં, સા બની જાય છે, પણ ઠરવા દેવું પડે.
એટલે આમ ફાટી જાય ચા. બરાબર બરાબર.
ઠરવા દે સા બની જાય.
હા.
એ જ પાણી બધી મોલાદને પાઈ છે. તો ઘઉં છે, મેથી છે, ધાણા છે, સીણ્યા, અળસી, આ બધી વસ્તુ છે.
હમ હમ
લગભગ 15 વસ્તુ છે આ વાડીમાં, 10 વીઘામાં, બધી વસ્તુ રેડી પાકે છે.
હમ હમ. તમે તો ખેડૂત છો, સુરત થી માંડીને પાલીતાણા ટ્રીપમાં લોકો તો સિટીમાં જાય છે, ગામ ખેતી વાળા એમ કહે કે બહુ નથી. તમને શું લાગે?
ખેડૂત ગભરાય છે કે આપણે આ કરશું ખોટ જાય, બીવાનું ન હોય. ખેડૂતના દીકરા છે, વાવી દેવાનું હોય.
હા.
આપણે વાવણી થાય કે ભાઈ આ વરસાદે નહીં થયો, ઓલા વરસાદે, ઓલા વરસાદે તો દિવાળી આવી જાય.
હમ.
પેલા વરસાદે વાવી જ દેવાનું હોય. એટલે આપણે ખેડૂત છે, મૂંઝાવાનું હોય નહીં. આમાં પાકે તો ઠીક, ન પાકે તો ઠીક. આપણે બીજા લઈ જાય કે તો આપણી વાડીમાં આપણે નુકસાન આપણે છે ને.
<laughs>
એટલે તો આપણે માલ બનાવી અને વેપારી લઈ જાય અને ઓછા ભાવથી લૂંટી જાય આપણને, તો એ નુકસાની છે ને.
હા હા હા,
તો સાહસ કરવામાં હું મૂંઝાવાનું હોય?
બરાબર.
એમાં મૂંઝાવાનું બધી વસ્તુ, આ બધી વસ્તુ મારે નવી છે. તો આ જવે પહેલી જ વખત મેં કર્યા છે.
પછી કોઈ ગુજરાતનો માણસ વાવશે કે જવું તો તમને તમારો અનુભવ તો એવો જ કે આમાં કઈ ગુમાવવાનું કઈ નથી.
નહીં, આમાં કમ્પ્લીટ જ છે. આપણે સારા મારી સફળતા મળી. 40 મણ જવ ઉતરે વીઘે, એટલે એક વીઘો 60,000 નો થયો.
હા, બરાબર.
આમાં મુદ્દે 1000 રૂપિયાનો ખર્ચ નથી. 700 રૂપિયાનો જવ લાવ્યો હતો અને 300 રૂપિયાના મહુડાના ફૂલ નાખ્યા.
<laughs>
બસ 1000 રૂપિયાના ખર્ચમાં કામ પૂરું થઈ ગયું.
ઓકે, તો રમેશભાઈ છે, આ છે જવ. આમ તો પેલા લોકો યજ્ઞમાં ધાર્મિક કરે, પણ હવે ખાય છે. જમાના પ્રમાણે આની ડિમાન્ડ નીકળી છે અને આ જમાને પ્રમાણેનું માર્કેટિંગ કરી જાણે છે અને વેચી પણ જાણે છે. રમેશભાઈના નંબર આપ્યા છે. તમે પણ જો એવું કોઈ એક્સપેરિમેન્ટ કરવા માંગતા હોય, નવું કરવા માંગતા હોય તો રમેશભાઈને કોલ કરજો અથવા એના નંબર આપ્યા છે, મેસેજ કરજો. બસ એ ગુજરાતી અને ખેડૂત તરીકે તમને સારી વાત લાગતી હોય તો બીજા માણસ સુધી શેર કરજો. બસ આટલું. ન જો તમે સોશિયલ મીડિયામાં હોય તો અમારું પોઝિટિવ વાત કરીને એક પેજ છે, એને ફોલો કરજો. જય જય ગરવી ગુજરાત.